પાટીદારોની કન્યા છાત્રાલયમાં એક બળાત્કારની ઘટના સામે આવે છે, પરંતુ શરમ ત્યારે આવે છે કે શરૂઆતમાં તેનો ગુનો નોંધાતો નથી અને જ્યારે એક વકીલ લડાઈનો આરંભ કરે છે, ગુનો નોંધાય છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નામ સામે આવે છે અને આ બંને નેતાઓ પણ પાટીદાર હતા અને પાટીદારની દીકરી પર બળાત્કાર ગુજારવાનો આક્ષેપ તેમના પર છે. આ ઘટનામાં ક્યાંક ને ક્યાંક રાજકારણ છે, રાજકારણ નથી તો હવે રાજકીય રીતે રંગ આપવાની પણ કેટલીક પદ્ધતિઓ શરૂ થઈ છે અને વાત કરવી છે ન્યાયની, આ દીકરીના અધિકારની. વિગતે સમજીએ અહેવાલમાં ત્રણેય તબક્કામાં આટકોટની ઘટનાને કે તેમાં છે શું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના આટકોટ ગામની ડીબી પટેલ કન્યા છાત્રાલયની આ વાત છે. આ છાત્રાલયની સ્થાપના પાટીદાર આગેવાનો, પાટીદાર અગ્રણીઓ દ્વારા કરવામાં આવી ત્યારે વાત થઈ હતી કે અહીંયા શૈક્ષણિક રીતે દીકરીઓને પગભર કરવામાં આવશે, દીકરીઓ પોતાના પગ પર ઊભી રહે એ પ્રકારે તેમનું સશક્તિકરણ કરવામાં આવશે. પરંતુ આ દીકરીઓનું સશક્તિકરણ કરવાના બહાને હવે આપણે જોયું એ પ્રકારે આ નરાધમોએ બળાત્કાર પણ કરી લીધો છે. એક જ ઘટના પ્રકાશમાં આવી છે, વધુ ઘટના હોવાના આક્ષેપો થયા છે અને આ તમામ ઘટનાની વચ્ચે વકીલ આનંદ યાજ્ઞિકે સણસણતો સવાલ કર્યો છે પાટીદાર આગેવાનો, પાટીદાર નેતાઓ અને પાટીદાર સંસ્થાનોના વડાને કે તેઓ કેમ ચૂપ છે. વિગતે વાત કરતા પહેલા આનંદ યાજ્ઞિકની આ વાતને સમજીએ, બાદમાં રાજકીય સોગઠા કઈ રીતે ચાલી રહ્યા છે તેની વાત કરીએ.
નમસ્તે. રાજકોટ જિલ્લો, જસદણ તાલુકો, આટકોટ ગામ, કન્યા શાળા અને દીકરીઓનું શોષણ. છેલ્લા 3 અઠવાડિયાથી આ દૂષણની સામે આપણે સૌ લડી રહ્યા છે. એક આરોપી પોતે હાજર થયો, એક અર્જણભાઈ કરીને જે ટ્રસ્ટી હતા એ હાજર હતા તોય પોલીસે તેમને પકડ્યા નહીં. રાડડિયા કરીને જે આરોપી છે એને પોલીસ પકડવામાં નિષ્ફળ ગઈ છે. સીઆરપીસી ને આઈપીસી તેમજ સુપ્રીમ કોર્ટના આદેશ હોવા છતાં પણ ફરિયાદમાં દીકરીનું નામ લખ્યું, પ્રેસ કોન્ફરન્સની અંદર દીકરીનું નામ લીધું પોલીસે.
આ પહેલો ગુનો પોલીસનો. રાજકોટના એસપી, તપાસ કરનાર પીઆઈ અને આટકોટ પોલીસ સ્ટેશન. આ દીકરીનું નામ તમે એફઆઈઆરમાં જાહેર કરી અને પછી પ્રેસ કોન્ફરન્સમાં પેલા ડીવાયએસપીને બધા જે બોલ્યા તે તમે અન્ય 5 દીકરીઓને આગળ આવી, બહાર આવી અન્ય વ્યક્તિઓ સામે ફરિયાદ કરતા રોક્યા. પોલીસના આ કૃત્યને કારણે આ એક વ્યક્તિ પૂરતું નહીં, અનેક દીકરીઓ સાથે સંકળાયેલું દૂષણ છે, તેને તમે બહાર લાવવામાં આ પોલીસ નિષ્ફળ ગઈ. તેને માટે આ દીકરીને ધાક ધમકીઓ મળે છે નિયમિતપણે, એના પ્રોટેક્શનને માટે. અને પોલીસ છે રાજકોટની, આરોપીઓને પકડવામાં નિષ્ફળ ગઈ. 3 અઠવાડિયા થયા. કલકત્તાની અંદર જે દીકરીઓ પર વીત્યું એમાં આખા દેશની અંદર આંદોલન ચાલે છે. સીબીઆઈને ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર થયું. દીકરીના વકીલ તરીકે ગુજરાત હાઈકોર્ટની અંદર પોલીસની સામે દીકરીને રક્ષણને માટે ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર કરવા માટે અને આરોપીઓ જે સીધીને આડકતરી રીતે દીકરી સુધી પહોંચવાનો જે પ્રયત્ન કરે છે તેની વિરુદ્ધ લડવા માટે આજે અમે હાઈકોર્ટની અંદર ગયા છીએ. આ ઉપરાંત પત્રકારોને, પાટીદાર સમાજને, રાજકારણીઓને દીકરીની હાજરીમાં અમદાવાદથી કહું છું કે કોઈ પણ એમ કહેતું હોય કે સમાધાન થયું છે, દીકરીના મા બાપે પૈસા લઈ લીધા, આ દીકરીએ પૈસા લીધા, આ બધી વાત ખોટી છે. દીકરી પોતાના ચારિત્રને માટે લડે છે. દીકરી એ પોતાને એકલાને માટે નહીં, પણ આ દેશની કરોડો દીકરીઓને માટે લડે છે, ગુજરાતની દીકરીઓને માટે લડે છે. આજે દીકરી જે છે, જેનું નામ હું અભયા આપું છું, આ અભયા છે ને, આ ગુજરાતની અસ્મિતાને માટે લડે છે, ગુજરાતની નાકને માટે લડે છે, પાટીદારોને માટે લડે છે. પાટીદાર નેતાઓ આ સુરતની અંદર ટેક્સટાઇલમાં, હીરામાં અને બીજા બધા ધંધાની અંદર કમાઈને આ પાટીદાર નેતાઓ પોતાના વતનની અંદર સંસ્થાઓમાં ટ્રસ્ટીઓ અને એડમિનિસ્ટ્રેટરો બને છે ને, પણ આ દીકરીની મદદ માટે કોઈ ના આવ્યું. રૂપિયો તો તમારી પાસેથી જોઈતો નથી, પણ પાટીદાર સમાજ મદદે નથી આવ્યું.
એટલા માટે ફરિયાદ કરીએ છીએ અને આ જ સમાજને કહીએ છીએ કે આ દીકરીએ કોઈની સાથે સમાધાન કર્યું નથી અને સમાધાન થશે નહીં જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય, જ્યાં સુધી અન્ય દીકરીઓ સાથે જે થયું છે તેના આરોપીઓ નહીં પકડાય અને એને ન્યાય નહીં મળે, અન્ય દીકરીઓને ન્યાય નહીં મળે, ત્યાં સુધી કોઈ સમાધાન શક્ય નથી. અને તે પછી પણ સમાધાન શક્ય નથી. સમાધાન તો ફક્ત આ આરોપીઓને ફાંસીની સજા મળે, આ આરોપીઓને જન્મટીપની સજા મળે, એ જ સમાધાન હોઈ શકે. અને ત્યાં સુધી અમે લોકો જંપવાના નથી. એટલે આજે બધી વાતો ચાલે છે ને કે રાજકોટના નેતાઓને, સુરતના નેતાઓને, સમાજના નેતાઓને, દીકરીના ગામના નેતાઓને, એના સગા સંબંધીઓ, નાના બધું શાંત થઈ ગયું, હવે સમાધાન થઈ ગયું, દીકરીએ પૈસા લઈ લીધા, મા બાપે પૈસા લીધા, આ બધી ખોટી વાતો છે. આ અફવાઓની અંદર કોઈ આવવું નહીં. અને એક જ વસ્તુ, આ દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જંપીશું નહીં. અન્ય દીકરીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી જંપીશું નહીં. આ બે કે ચાર આરોપીઓ નહીં, જેટલા આરોપીઓ છે આટકોટની કન્યા શાળામાં અન્ય દીકરીઓ પર પણ દૂષણ કર્યું છે, અપકૃત્ય કર્યું છે, એ લોકોને શોધીને અમે જંપીશું, સજા કરાવીને જંપીશું. જય હિન્દ.
તો તમે સાંભળ્યું એ પ્રકારે પાટીદાર અગ્રણીઓ, આગેવાનો આ મામલે ક્યાંક ને ક્યાંક ચૂપ છે અથવા તો કોઈ લડાયક મૂડમાં દેખાતા નથી. ત્યારે સવાલ એ થાય છે કે પાટીદાર આગેવાનો કે જે યુવા નેતા તરીકે પ્રસ્થાપિત થયા છે તેઓ પણ ચૂપ છે. આમ પણ કહેવાય છે કે આટકોટ અને જસદણ વિસ્તારના પાટીદાર સમાજના રાજકારણની અંદર આ મધુ ટાઢાણી અને પરેશ રાદડિયા એ કી પ્લેયર હતા. અને વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના ભરત બોઘરા કે જેઓ દિગ્ગજ નેતા છે, એઓ પણ આ વિસ્તારમાંથી આવે છે. તેમણે આ મામલે ચિંતન સભા તો કરી ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં, પરંતુ પરિણામ શું આવ્યું? પાસ અનામત સમિતિ હતી, એ સમિતિના એક સમયે નેતા રહેતા અને હજુ પણ તેઓ પોતાને આ નેતા તરીકે ઓળખાવતા દિનેશ બાંભણિયા પણ આ ચિંતન સભામાં જોવા મળ્યા, પરંતુ આ ચિંતનનું પરિણામ શું આવ્યું એ નથી પાટીદાર સમાજે જોયું કે નથી માધ્યમોના માધ્યમથી આ ગુજરાતની જનતાએ જોયું. ત્યારે આનંદ યાજ્ઞિકની આ વાતને અને આનંદ યાજ્ઞિકના પેદા કરેલા આ સવાલને થોડું બળ મળે છે કે ખરેખર કેમ તેઓ ચૂપ છે. ખેર, હવે વાત કરીએ રાજકારણની, તો રાજકારણ કંઈક એ પ્રકારનું છે કે આ પરેશ રાદડિયા અને મધુ ટાઢાણી નામના બંને વ્યક્તિઓ કે જેઓ હાલ આરોપી છે, ડીબી પટેલ કન્યા છાત્રાલયની એક છાત્રા સાથે દુષ્કર્મના કેસમાં એ બંને રાજકીય રીતે સક્રિય હતા. પાંચવડાનો સરપંચ હતો મધુ ટાઢાણી, તો એ જ પ્રકારે જિલ્લા પંચાયતના સભ્ય તરીકે પરેશ રાદડિયા છે. મધુ ટાઢાણી રજૂ થયો હતો કે પછી પોલીસે પકડ્યો હતો એ સવાલ આનંદ યાજ્ઞિકે કર્યો. તેને બળ ત્યારે મળે છે જ્યારે મધુ ટાઢાણી પોતાનો વિડીયો રજૂ થતાં પહેલાં મૂકું છું તેવું એક કથિત વિડીયોને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરે છે અને વાયરલ કરે છે. ખેર, આનંદ યાજ્ઞિકે રાજકોટ ગ્રામ્ય પોલીસ માટે પણ સવાલ પેદા કરતા કહ્યું છે કે આ દીકરીઓને ધમકી મળે છે, આ દીકરીઓને ન્યાયની જરૂર છે, આ દીકરીઓ પર દુષ્કર્મના આરોપીઓની ધરપકડ કેમ નથી થતી, તમને પરેશ રાદડિયા કેમ નથી મળતો? એવું પણ કહેવાય છે કે પરેશ રાદડિયાની પહોંચ ભાજપના દિગ્ગજ નેતાઓ સુધી છે અને તેમના વિસ્તારમાં પણ એક એવા દિગ્ગજ નેતા છે જે ગુજરાત ભાજપના દિગ્ગજ નેતા છે. ખેર, આ નેતા તેમને બચાવી રહ્યા હશે કે નહીં તે કહેવું અત્યારે અતિશયોક્તિ ભર્યું છે. પણ વાત કરીએ રાજકારણની, તો આ રાજકારણ ડીબી પટેલ કન્યા છાત્રાલયને લઈ એક વખત અગાઉ પણ ખેલાઈ ચૂક્યું છે. ત્યારે વિવાદમાં આવ્યા હતા રૂડા ભગત, કે જેઓ કરતા હરતા હતા આ સંસ્થાના. રૂડા ભગતનો તખ્તા પલટ કરી અને અરજણ પટેલ આવ્યા. અરજણ પટેલ જેમણે હમણાં જ તાજેતરમાં આ વિવાદના કારણે ઝેરી દવા ગટગટાવી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. હવે આ અરજણ પટેલનો તખ્તા પલટ કરવા માટે કહેવાય છે કે ફરીથી ક્યાંક રૂડા ભગતની ટીમ તો સક્રિય નથી થઈને, પરંતુ કદાચ સક્રિય થઈ હોય તો પણ રૂડા ભગતનો ચહેરો વિવાદિત આ લોકોએ અગાઉથી જ કરી દીધો હતો અને હવે અરજણ પટેલનો પણ વિવાદિત ચહેરો બન્યો છે. તો આ બંનેમાંથી કોઈ પણ વ્યક્તિ કરતા હરતા ફરીથી આ સંસ્થાના બને તો પાટીદારો 100 વખત વિચારશે કે દીકરીઓને ભણવા મૂકવી તો મૂકવી કેમ? આ તમામ બાબતોની વચ્ચે જેમ કહેવાય છે કે ત્રાજવાને તોડતા તોડતા વચ્ચેથી વાંદરો મલાઈ તારવે, તેમ એક વાંદરો પણ કદાચ મલાઈ તારવે તો ના ના નહીં, એવું ત્યાંના સ્થાનિક આગેવાનો અને રાજકીય વિશ્લેષકોનું કહેવું છે. હવે વાત કરીએ સ્થાનિકની, તો સ્થાનિક કક્ષાએ ડીબી પટેલ કન્યા છાત્રાલયનું રાજકીય રીતે પણ પ્રભુત્વ હતું, કારણ કે ત્યાં પાટીદારો ખૂબ મોટી સંખ્યામાં એકત્રિત થાય અને પાટીદારોની આ ખૂબ મોટી સંસ્થા હતી, માટે રાજનેતાઓને પણ ત્યાં દર્શને જવું પડતું જે કરતા હરતા હોય છે તેમના. પરંતુ હવે ત્યાં દર્શને ન જવું પડે માટે એવું રાજનેતાઓએ પણ ક્યાંક ને ક્યાંક દ્રઢ સંકલ્પ કરી લેવો જોઈએ કે હવે આ સંસ્થાને એવા પાક સાફ લોકોના હાથમાં સોંપી દેવામાં આવે જેને નથી તો કોઈ રાજકારણ સાથે લેવા દેવા નથી, તો તેમની પ્રતિષ્ઠા પર કોઈ પણ પ્રકારના આક્ષેપ કે આરોપ. આ તમામ બાબતોની વચ્ચે કેટલાક લોકો આ ઘટનાને રાજકીય જુએ છે અને આરોપીઓ નિર્દોષ છે તેવું પણ માને છે, એ શરમની વાત છે. આનંદ યાજ્ઞિકે કહ્યું તે પ્રકારે કે હવે આ દીકરીના હક અને અધિકાર માટે અને ન્યાય માટે પાટીદાર આગેવાનોએ બહાર આવવું જ રહ્યું. જોઈએ હવે આગેવાનો અને આ સમાજના નેતાઓ બહાર આવી આ દીકરીઓના હક અને ન્યાય માટેની લડાઈ લડે છે. હજુ પણ આ સંસ્થામાં ભવિષ્યમાં ભણવા માટે આવનારી દીકરીઓના ભવિષ્યની ચિંતા આ પાટીદાર નેતાઓ કરે છે કે કેમ? કારણ કે નાની નાની બાબતે અનેક વખત તેઓ નિવેદન પણ આપતા જોવા મળે છે, આંદોલન પણ કરતા જોવા મળે છે, તો ક્યારેક ધરણા પ્રદર્શન પણ કરતા જોવા મળે છે, પરંતુ આ મામલે એવું કશું જોવા મળ્યું નથી. જોઈએ શું થાય છે. આ ઘટનાઓ પર અમારી સતત નજર છે. પડદા પાછળની કહાની, રાજકારણ અને રાજકારણની આસપાસ રમતા પ્યાદાઓની કહાની નવજીવન આપને બતાવતું રહેશે, માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.